નમસ્કાર દોસ્તો, ફરી એક વખત ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટરનું બુલડોઝર છે તેની ફરવાની શરૂઆત થઈ ચૂકી છે. અમે અત્યારે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દેદાની દેવડી ગામે. અહીંયા પર મોટી સંખ્યામાં ગાયોના ગૌચરણ હતા તેને કુંડી લેવામાં આવ્યા હતા અને ખેડૂતોએ દબાણ કર્યા હતા, તેના ઉપર વાવેતર કરી દીધું હતું. જોઈ શકાય છે આ એ ખેડૂતોએ અહીંયા શેરડીનો વાડ કર્યો છે અને તેમાં અત્યારે આ ગોવાળો છે તેણે પોતાનું ધણ છે તે આમાં છોડી મૂક્યું છે. બીજી તરફ જેસીબી છે તે ચાલી રહ્યું છે અને આ જે ગૌચરણ ઉપરના દબાણો છે તેને હટાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ તરફ જુઓ, અહીંયા પર બીજું જેસીબી પડ્યું છે. તો અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ જેસીબી દ્વારા કોડીનારના સ્થાનિક ટીડીઓ છે તે અને તેની ટીમ છે તે વહેલી સવારથી જ અહીંયા પર ત્રાટકી છે અને અહીંયા પર બુલડોઝર ફરવાની શરૂઆત થઈ છે. આપને જણાવી દઈએ કે અહીંયા ઓછામાં ઓછી અઢીસોથી ત્રણસો વીઘા જે જમીનો હતી, જે ગૌચરણ હતું તે કુંડી લેવામાં આવ્યું હતું. એટલું જ નહીં, અહીંયાના ખેડૂતોની ફરિયાદ હતી કે રોડ રસ્તા જે ખેડૂતોની વાડીએ જવાના રસ્તાઓ છે એ પણ કુંડી લેવામાં આવ્યા હતા, જેથી કરીને ખેડૂતોને પોતાની વાડીએ વાહન લઈ જવું પણ મુશ્કેલ પડ્યું હતું. વારંવાર ફરિયાદો થતી હતી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા આ ગામની મુલાકાતે આવ્યા હતા અને ત્યાં ખેડૂતોએ રજૂઆતો કરી હતી. તમામ રસ્તાઓ ખુલ્લા કરવાની શરૂઆત થઈ હતી, પરંતુ વરસાદ અને તહેવારોને લઈને ત્યાં કામ અટક્યું હતું. ફરી એક વખત આ કામ શરૂ કરવામાં આવ્યું છે. ગાયોના ગૌચરણ ખુલ્લા કરવામાં આવ્યા છે. જે ખેડૂતો, જે પશુપાલકો ગાયોને આ વિસ્તારોની અંદર ભૂતકાળમાં ચરાવતા હતા તેને હવે ચરણ નથી રહ્યું. આ એ જ જગ્યાઓ છે જ્યાં આ ગૌ ગાયો ચરવા આવતી હતી તો તેને લાકડી લઈને હાંકી કાઢવામાં આવતી હતી. પરિસ્થિતિ બદલી છે અને આ જુઓ, અત્યારે આ શેરડીના વાડ ઊભો છે અને આ ઊભા વાડમાં ખેડૂતોએ પોતાના ધણ છે તેને કંઈક આ રીતે છોડી મૂક્યા છે અને તહસ નહસ કરવાની શરૂઆત થઈ છે. અહીંયા પર જેસીબી મશીનો દ્વારા જે દબાણો છે તેને હટાવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને દેવડી ગામના અલગ અલગ વિસ્તારો છે, આ ઉનાને જોડતો ફોર્ટેક હાઈવે છે ને તેની નજીક જ આ દબાણો જુઓ, આ દબાણો કરી લેવામાં આવ્યા હતા. આ વિસ્તારની અંદર તમામ જે જગ્યાઓ છે જ્યાં જ્યાં મોકો મળ્યો છે ત્યાં ત્યાં ગાયોના ગૌચરણ દબાવવામાં આવ્યા હતા. થોડું જલ્દી બેગ લઈ આવતો. સાહેબ, તમારો પરિચય?
હું તાલુકા વિકાસ અધિકારી બી આર બખતરિયા, કોડીનાર.
સર, આજે બુલડોઝર ફરી રહ્યા છે, કેટલી જગ્યાએ જેસીબીઓ રાખવામાં આવ્યા છે, કયું ગામ છે, કેટલું ગૌચરણની જમીન છે?
જી. જી, આટલે ચાર જેસીબી અને એક ટ્રેક્ટર રાખવામાં આવેલ છે. તેમજ અ, અંદાજિત સાતસોથી આઠસો વીઘાની વચ્ચે ગૌચર દબાણની જે સરપંચશ્રીએ લેખિત અરજી આપેલી છે તેની આજે કામગીરી ચાલુ છે. આજ વીસ તારીખથી બાવીસ તારીખ સુધી ત્રણ દિવસ અમને પોલીસ બંદોબસ્ત મળેલો છે અને જિલ્લા કક્ષાએથી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને એમની સૂચનાથી આજે આ દેવડી મુકામે અમો દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
પોલીસ પ્રોટેક્શનની વાત હતી તો મળ્યું છે કે કેમ અને કેટલા દિવસ કામ ચાલવાનું છે?
હા, પોલીસ પ્રો- પોલીસ પ્રોટેક્શન મળેલ છે અને વીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી અમને સંપૂર્ણપણે પોલીસ બંદોબસ્ત પણ મળેલ છે અને અમારો તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ પણ ટીમ સાથે હાજર છે.
સર, ફ્યુચરમાં મતલબ આવનારા દિવસોમાં કોઈ અન્ય ગામોમાં ગૌચરણના દબાણોની વાત છે કે નહીં?
હ- હજુ અરજી આવેલી છે, ઘાટવડ પોલીસ બંદોબસ્ત મળે એટલે ત્યારબાદ ત્યાં પણ કાર્યવાહી કરવાની છે.
દોસ્તો, આજે ગીર સોમનાથ જિલ્લાના દેદાની દેવડી ગામે સાતસો વીઘા ગૌચરણ જે કુંડેલું હતું દાયકાઓથી, તેના ઉપર બુલડોઝર ફરવાની શરૂઆત થઈ છે. નાળિયેરી હોય કે અન્ય પાકો હોય, તમામ ઉપર અત્યારે બુલડોઝર છે. કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા જેમાં અહીંયાની મુલાકાત લીધી હતી અને કંઈક હવે આવા દ્રશ્યો જોવા મળે છે. વિડીયોની વાત કરીએ મુદ્દાની. આ જુઓ, ચાલીસ વીઘાનું ગૌચરણ એક માત્ર ખેડૂતે દબાવેલું હતું. વર્ષોથી રજૂઆતો હતી પરંતુ એ ખાલી નહોતું થતું. હાલમાં જ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર ડીડી જાડેજા છે તે અહીંયા આવ્યા હતા અને તેને આ રજૂઆત કરવામાં આવી હતી પંચાયત દ્વારા. આખરે અહીંયા સાતસો વીઘા જમીન ઉપર અત્યારે બુલડોઝર ફરવાનું શરૂ થયું છે. મારી સાથે કોડીનારના ટીડીઓ છે અને એક રામસિંહભાઈ છે અહીંયાના સદસ્ય, એની સાથે વાત કરીએ. પહેલા ટીડીઓ સાહેબ સાથે વાત કરી લઈએ.
જી સર.
સર, આપનો પરિચય?
હું તાલુકા વિકાસ અધિકારી ભૂપેન્દ્ર બખતરિયા, તાલુકા વિકાસ અધિકારી કોડીનાર.
સાહેબ, આજે કેટલા જેસીબી આવ્યા છે, આ કયું ગામ છે, આ કયો વિસ્તાર છે, કેટલી જમીન છે અને ક્યારના દબાણો હતા?
આ કોડીનાર તાલુકાનું દેદાની દેવડી ગામ છે. હાલ અહીંયા સાતસો થી આઠસો વીઘા ગૌચર આવેલું હતું અને સરપંચશ્રી એ ફરિયાદ કરેલી, જે અન્વયે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ અમારા ડેપ્યુટી ડીડીઓની સૂચનાથી આજરોજ એટલે કે ત્રણ દિવસ માટે મેગા ડિમોલેશન માટેની કાર્યવાહી ચાલુ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, આ અંદાજિત ત્રીસથી પાંત્રીસ વીઘા આ બગીચો આવેલો છે, તે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સર, કેટલા દિવસ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલશે? પોલીસ બંદોબસ્ત નહોતો એવી વાત હતી કંઈક વરસાદના કારણે, તો શું હતું મુદ્દો?
જી જી હા, પોલીસ બંદોબસ્ત તો ત્યારે તાજિયા બંદોબસ્ત ને બીજા અન્ય શ્રાવણ માસના હિસાબે બંદોબસ્ત હતા, જેથી પોલીસ બંદોબસ્ત મળેલ નહોતો. પણ ગઈકાલે અમને પોલીસ બંદોબસ્ત સંપૂર્ણપણે મળી ગયેલો છે અને હાલ તમામ પોલીસ સ્ટાફ તેમજ તાલુકા પંચાયતની તમામ ટીમ હાજર છે. તમામ અમારા વિસ્તરણ અધિકારી પણ હાજર છે.
અચ્છા સર, કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલવાની છે? આ લોકોને નોટિસો આપી હતી, સૂચનો કરાયા હતા કે કેમ?
ત્રણ નોટિસો પણ તલાટી અને સરપંચ દ્વારા દેવાઈ ગયેલી હતી અને આ ડિમોલેશન વીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી ત્રણ દિવસ ચાલુ રહેશે, સતત પોલીસ બંદોબસ્ત સાથે.
સર, હજુ પણ કેટલા ગામમાંથી ફરિયાદો આવે છે અને હવે શું આગળ આયોજન છે?
હવે જે ફરિયાદ આવેલ છે, જેમ જેમ પોલીસ બંદોબસ્ત મળશે એમ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અન્ય કોઈ ગામોના નામ સામે આવ્યા?
જી, આ એક ઘાટવડનું છે હજી અને પોલીસ બંદોબસ્તની કાર્યવાહી ચાલુ છે.
દેવડી ગામના સદસ્ય છે રામસીભાઈ મોરી, તેમને પૂછીએ, કારણ કે તે લાંબા સમયથી લગભગ મારા ઘરે ત્રણ ચાર વાર તો આવી ગયા છે. રામસીભાઈ, અહીંયા રોડ રસ્તાના પણ પ્રશ્ન હતા, ક્યાં ક્યાં પ્રશ્નો હતા, શું નિવારણો થયા?
એક તો ઓળેસોનો રસ્તાનો પ્રશ્ન હતો, એનું નિવારણ આવી ગયું છે.
હમ
પછી આ ગૌશાળાનું ચાલુ છે કામગીરી. પાણીનો ટાંકાનો પ્રશ્ન એક,
હજી અનેક રસ્તાઓ છે આપણે.
ને અનેક રસ્તાઓ હજી બાકી છે.
આજે ખેડૂતોની સમસ્યાઓ હજુ છે.
હા, છે છે રસ્તા બાબત
તમે જે રજૂઆતો કરી હતી એમાંથી કેટલી પ્રોબ્લેમ સોલ્વ થઈ છે?
બે ત્રણ થોડીક થઈ છે, બે અને ઘણી બાકી પણ છે.
હજી ઘણી બાકી છે રસ્તા.
અચ્છા, તમારા ગામમાં ગૌચરણ કેટલા વીઘાનું કુંડેલું હતું?
ત્રણસો ને એસી એકર જમીન કુલ છે ગૌશાળાની, એમાંથી લગભગ બસો અઢીસો વીઘાનું ગૌશાળા કુંડેલું છે.
Okay, thank you. Ramsibhai Mori હતા જે વારંવાર રજૂઆતો કરતા હતા. હવે હું અહીંયાના દ્રશ્યો બતાવીશ. આ એ ખેડૂતના જમીન છે જેણે ચાલીસ વીઘા અહીંયા પર ગૌચરણ પર દબાણો કર્યા હતા અને એને દૂર કરવાની કામગીરી છે તે અત્યારે શરૂ કરવામાં આવી છે. પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ જુઓ, કોડીનારનું ઘાટવડ ગામ હોય, કોડીનારનું શેઢાયા ગામ હોય, આ તમામ ગામો અત્યારે રડાર પર છે. રડાર પર મતલબ કે તેનો વારો આવે તેવું લાગી રહ્યું છે. અત્યારે ઊભી નાળેરી છે અને તેને અત્યારે જમીન દોસ્ત કરવામાં આવી રહી અને એ પૂછવા માંગીએ છીએ. ફરી એક વખત અમે આપણને પૂછવા માંગીએ, તમારું કયું ગામ છે? તમારા ગામમાં ગૌચરણનું દબાણ છે કે કેમ, અને આપ એ દબાણને દૂર કરવા માંગો છો કે કેમ? આ અચૂકથી જવાબ આપજો. સાથે હા, ચાલુ રહે. અહીંથી ચોટેલું અહીંયા ચોટ્યું તો કોણ આવે? અરે છે જગ્યામાં અવાજ આવતો હોય. કાપી નાખ.
હા, લાઈવ જ હતું. તમારા ફોનમાં આવે છે, તમારા ફોનમાં. નમસ્તે તો કરો, લાઈવ જ હતું. તો અવાજ ચેક કરી આલો તો ને અહીંયા નેટ. હા, વિકાસ. હે સંદીપ, કે કેવા માંગે છે? તારા ફોન વગર નહીં હાલે, તારા ફોન વગર એ નહીં હાલે. બરાબર. મીઠાભાઈ છે, પરંતુ સદસ્ય છે સંદીપભાઈ મોરી, તેમને પૂછીએ. સંદીપભાઈ, આજે કયા કયા વિસ્તારોની અંદર આ કામગીરી થઈ રહી છે અને શું થઈ રહ્યું છે?
હા સાહેબ, અમારા ગામમાં ઘણા ઘણા સમયથી પ્રશ્ન હતો ગૌસરનો. ગૌસર પર બસો અઢીસો વીઘા જેવું કુંડેલું હતું, એ આજે કલેક્ટર સાહેબના આદેશથી બધું ખાલી કરવામાં આવેલ છે.
સંદીપભાઈ, કઈ કઈ પ્રકારની રજૂઆતો હતી?
રજૂઆત હતી ગૌસરને, પછી અનેક ખેડૂતના રસ્તાઓ કુંડેલા છે, એ હજી બાકી છે, એ પણ ખુલ્લા કરાવવાની અમારી માંગણી છે કલેક્ટર સાહેબ પ્રત્યે. પછી અમારા ગામના પાણીના ટાંકાની માંગણી હતી, એ પણ કલેક્ટર સાહેબે ખુલ્લું કરાવી દીધું છે. હજી પાણીના ટાંકાનો મંજૂર કરાવીને ચાલુ કરવાનું છે કામ.
સર, હું એ પૂછવા માંગુ છું કે આ ખેડૂતોને તમે સૂચના નથી આપી કે ભાઈ ગૌચરણ ખાલી કરી દો, આ તમારું નથી?
અમે સૂચના આપેલ હતી, ત્રણ ચાર મહિના પહેલા આપેલ હતી, હમણાં આપેલ હતી, તોય એ લોકોએ ખાલી નહોતું કર્યું.
શું જવાબો મળ્યા?
એ લોકો કે કોણ આવશે અમે જોઈએ આમ તેને એવો જવાબ દેતા.
હમ આજે એ લોકો આવ્યા હતા?
ને આજે આવ્યા હતા, પછી વયા ગયા જોઈને.
બાયદા બાયદા.
નહીં નહીં.
અચ્છા, મને એ કહ્યું, આ ગામના કેટલા રસ્તાઓ બ્લોક છે?
આ ગામના રસ્તાઓ હજી વીસ પચીસ જેવા રસ્તાઓ બ્લોક છે અને એમાં ખેડૂતને બહુ તકલીફ છે વાડીએ જવામાં.
વાડી વિસ્તારોના. હમ અચ્છા, મતલબ રસ્તા કુંડ્યા છે કે ત્યાં કચરો દાબો નાખે છે?
રસ્તા કુંડાઈ ગયા છે ને કોઈ વાહન નથી જતું, ગાડી કોઈ ખેડૂતને ચાલીને જવું પડે, બહુ તકલીફ પડે.
Okay, thank you. તો આ એ જમીન છે જે ગૌચરણ છે. એક સમય હતો આ ગામના જે ગોવાળો છે તે અહીંયા પર પોતાના પશુને ચરાવવા માટે આવતા હતા, પરંતુ છેલ્લા એકાદ બે દાયકાથી આ તમામ જમીનો છે તે દબાણ થઈ ચૂકી હતી, કુંડાઈ ગઈ હતી અને એ જ ગાયોને અહીંયાથી હાંકી કાઢવામાં આવતી હતી. પરંતુ સમય બદલાયો છે, અહીંના કલેક્ટર બદલાયા છે અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના આવ્યા બાદ અહીંયા પર આ દબાણો છે તે દૂર કરવાની શરૂઆત થઈ છે અને આજે સાતસો વીઘા જમીન પર કોડીનારનું દેવડી ગામ આવ્યું.
સાતસો વીઘા જમીન પરનું દબાણ અત્યારે દૂર થઈ રહ્યું છે. બે દિવસ પહેલા ગીર ગઢડાનું જૂના ઉગલા ગામ છે, ત્યાં પણ સાતસો વીઘા ગૌચરણનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. અમે આપને ફરી એક વખત પૂછીએ છીએ, તમારા ગામની અંદર ગૌચરણ કુંડાયેલું છે કે કેમ, તેના ઉપર દબાણ છે કે કેમ, અને આપનું કયું ગામ છે, આપ દબાણ હટાવવા માંગો છો કે નહીં, આપ દબાણ હટાવવાની તરફેણમાં છો કે નહીં, અચૂકથી જવાબ આપજો. કારણ કે ગીર સોમનાથ જિલ્લાના એક પછી એક ગામોની અંદર આ બુલડોઝરો છે તે પ્રવેશ કરી રહ્યા છે અને દબાણો છે તેને હટાવવાની કામગીરી કંઈક આ રીતે ચાલી રહી છે. અહીંયા પર વિરોધ પણ ભૂતકાળમાં ખૂબ જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને કાફલાની વચ્ચે આ જેસીબી મશીનો છે તે આ રીતે ખેતરોની અંદર ફરતા જોવા મળી રહ્યા છે. સમસ્યા એ પણ છે કે અહીંયા વરસાદના કારણે ઘણી બધી જગ્યાઓ પર ભીનાશ છે, જેના કારણે જેસીબીને તકલીફો થઈ રહી છે, પરંતુ છતાં પણ આ ગામમાં ત્રણ દિવસ માટેનો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. આજે, કાલે અને પરમ દિવસે ત્રણ દિવસ સુધી આ જેસીબી મશીનો દ્વારા સાતસો વીઘા જમીનો પરના દબાણો હટાવાઈ રહ્યા છે.